ધોળકા શહેરમાં છેલ્લા 3 દિવસથી પડતા સામાન્ય વરસાદના કારણે ધોળકા શહેરની વિકાસ ખૂબ જ ગાંડો થયો છે. ધોળકા શહેરની ચારે બાજુ ગટરોના ઉભરાતા પાણી, વરસાદના પાણી તેમજ ગંદકીના સામ્રાજ્યથી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. ધોળકા શહેર જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવી નરકાગાર જેવી સ્થિતિ ઉદ્ભવી છે. ધોળકા શહેરના રાણીરૂડી વિસ્તારના રાજીવનગરના મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. ત્યાંની પછાત પ્રજાને તથા સામાન્ય પ્રજાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. તેઓના ઘરમાં હાલ પાણી ભરેલા છે. જે અનુસંધાને ગઈકાલે ધોળકા સેવા સદનમાં અહીંના સામાજિક આગેવાનો દિનેશભાઈ જશવંતરાય ઝાલા તેમજ અહીંના રહીશો દ્વારા ધોળકા નાયબ કલેક્ટર પ્રાંતને રજૂઆત પણ કરવામાં આવેલ છે. હાલ આ લોકોને અહીં પોતાના ઘરવખરીના સામાન વરસાદના કારણે ખરાબ થઈ ગયેલ છે. તેઓના નાના મોટા બાળકોના ભણતરના ચોપડાઓ, સામાન પલળી ગયા છે. લોકોની માંગ એવી છે કે અહીંયા છેલ્લા 4-5 વર્ષથી આજુબાજુમાં મોટી સોસાયટીઓ બની છે, જેના કારણે તેઓને પાણી જવા માટેનો રસ્તો હતો તે આ સોસાયટી માલિકો દ્વારા પુરાણ કરીને બંધ કરી દેતા તેમના ઘરમાં પાણી ભરાય છે અને આ પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે. તેવી જ રીતે ધોળકા શહેરની વચ્ચોવચ્ચ સિદ્ધાર્થ છાત્રાલયની પાસે થઈને નીકળતો કાસ, જેમાં આખા ધોળકાની ગંદકીનું પાણી વહી રહે છે, તે પાણી ત્યાં રહેતા આશરે 40 જેટલા દેવી પૂજક સમાજના લોકોના પછાત લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આ લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ છે. તેવી જ રીતે ધોળકા શહેરની વચ્ચોવચ્ચ એફએમસીટી સ્કૂલ આવે છે, જે સ્કૂલના રોડ પરથી સ્કૂલના લગભગ 1800 જેટલા વિદ્યાર્થીઓ રોજ અવર જવર કરે છે, જેના કારણે આજે ધોળકા શહેરમાં જેટલા રોડ રીસર્ફેસિંગ કરેલ છે તે જગ્યાએ મોટાઓ ભૂવા પડી ગયેલ છે, ખાડાઓ પડી ગયેલ છે, તે આપ ખુદ તપાસી શકો છો. ફરી એક વખત નગરપાલિકા વિરુદ્ધ આશ્ચર્યજનક પ્રોગ્રામ આપવામાં આવે તો જ ધોળકા નગરપાલિકાની શાન ઠેકાણે આવશે તેમ ધોળકા શહેરના લોકોમાં ચર્ચાએ જોર પકડી રહી છે. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
આજ રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં જે રાણી રૂડી મંદિર, રાજીવનગર સોસાયટી, ભૂત વિહારની પાસે જ્યાં વર્ષો જૂની શંકર તળાવને જોડતી પાણીની કેનાલ હતી, તે આજુબાજુની સોસાયટી બનવાના કારણે તેમનો પાણીનો જવાનો રસ્તો, વરસાદી પાણી તેમજ ઇતર પાણી જવાનો રસ્તો અહીંથી જે હતો એ બાજુની સોસાયટીઓ બનવાથી અહીંયા બ્લોક થઈ ગયો છે, જેના કારણે આજે અહીંયા રહેતા આ સામાન્ય પ્રજા જે પોતાનું રોજે રોજ રોજિયું પેટીયું કમાઈને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે, તેના ઘરમાં અત્યારે ફૂટ ફૂટ દોઢ દોઢ ફૂટ પાણી છે. તેઓને અહીંયાથી નીકળવું, છોકરાઓને સ્કૂલે જવામાં પણ મુશ્કેલી પડે છે. આ વિશે અહીંના રહીશો શું કહેવા માગે છે તે આપ જાણશો. કાકા, આપનું નામ જોરથી બોલો.
દેવાણજી.
હા કાકા, આપ કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અહીં 40 વર્ષથી રહું છું.
હા, કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
2023.
હા, તો આ પરિસ્થિતિનું નિર્માણ થવાનું કારણ શું છે?
આ સોસાયટી બન્યા પછી તો આ શંકર તલાવનો રોડ હતો એ બંધ થઈ ગયો, એ પછી અમારે તકલીફ થઈ ગઈ છે.
હા,
અને અમારે જે પાણી ભરાય છે ને, અત્યારે પ્રજા હેરાન થઈ જાય છે, પરાણે જાય છે, પરાણે આવે છે, રોડોમાંથી છોકરા નીકળે છે, સ્કૂલ જવાનું હોય તો કઈ બદલા જાય, છોકરા કોઈ બી માણસને જો તો પડી જાય છે અંદર.
તો કાકા, તમે આ બાબતે સરકારમાં કોઈ રજૂઆત કરી?
પહેલા અરજી આલેલી છે 2023.
ક્યારે આપી છે? હા, એ પછી કોઈ અરજી આપી?
ના, તે પછી નથી આલી, કોઈ આવતું જ નથી અહીંયા અમારે જોવા.
આ ભાજપ સરકાર તો રોજે રોજ વિકાસના
પણ ગરીબનું કોઈ સાંભળતું નહીં.
કોઈ અમારું સાંભળતું નથી અત્યારે.
એટલે અત્યારે અહીંયા તમે આજની તારીખમાં જ એવું કહેવા માંગો છો કે વિકાસ ભાજપે કર્યો જ નથી, વર્ષોથી વિકાસ થયો જ નથી, આ પછાત એરિયાનો કોઈ વિકાસ જ નથી.
ના, અમે પહેલેથી ના, અમે પહેલથી જ કહીએ છીએ. હા, વર્ષોથી જ કહીએ. હા, નથી કર્યો, કોઈ વિકાસ નથી કર્યો અમારો.
અહીંયા તમને કોઈ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એવી કોઈ સુવિધાઓ છે તમારી જોડે?
હા, એ તો છે અમારે.
એની ઉપર તમને કોઈ સહાય મળે?
ના, નથી મળતો કશું, અમને નથી, કોઈ નથી મળતું.
કેટલા ઘરના અનાજ નથી મળતું સરકારી છે આધાર કાર્ડ, રેશન કાર્ડના
જેને ના મળતું એ હાથ ઊંચો કરો.
કેટલા જણાને અનાજ નથી મળતું અહીંયા સરકારી જે રેશન કાર્ડમાં?
કોઈ નથી મળતું. મને ઘરે હાથ લાવો એમાં શું નવાઈ છે?
જેને ના મળતું એ હાથ લાંબો કરો.
તો હાથ લાવવામાં બધી મળે તમને? તો હાથ લાવો તો નહીં કરતી કોઈ.
બેન, બેન, હવે તમારું નામ શું છે?
બીક લાગે છે બધાને. મીનાબેન રણછોડભાઈ ભરવાડ.
બેન, આપ ક્યાંથી આવો છો?
અમે રાણુડીને.
અહીંયા ક્યાં રહો છો?
હા, રાણુડીના જ છે અમે.
કયું મકાન તમારું છે અહીંયા?
પાછળ છે ચોથો નંબર.
કેટલો નંબર છે? હા, તમે કેટલા વર્ષોથી રહો છો અહીંયા?
અમે 40-45 વર્ષથી રહી અહીંયા.
તો બેન, આ પરિસ્થિતિ માટે તમે નગરપાલિકામાં કે પ્રાંત ઓફિસરને?
બધે જાણ કરીએ છીએ, બધે જાણ કરીએ પણ કોઈ અમારું ગરીબનું હોતું નથી.
તો મેડમ, તમારે આ વસ્તુ માટે તમારા બાળ બચ્ચાના રક્ષણ માટે કાયદેસર જે જુદી માર્ગે જવું જોઈતું હતું એ કર્યું છે?
કોઈ કશું નથી કર્યું સાહેબ. અમે કઈ થતું નહીં, પાણીનો રસ્તો નથી કર્યો, કઈ નહીં, અનાજ ના મળે, કશું ના મળે, ગરીબનો મોરો થઈ જાય છે. છોકરા સ્કૂલ જાય તો છોકરા પડી જાય પાણીમાં. તો અમારે જવું છે સાહેબ? અમારા ગરીબનું કોઈ સાંભળતું નહીં, ખાનારા ખાઈ જાય ઉપર વાળા બધા.
તમે સરકાર સુધી પાસે શું?
અમારી સહાય કરો ને, અમારું પાણીની ક્યાંનો રસ્તો, શંકર તળાવમાં પાણી જાતું હતું વર્ષોના વર્ષથી, એ પાણીનો રસ્તો બંધ કરી દીધો સાહેબ અમારો. એ પાણીનો રસ્તો ખોલાવી નાખો અમારો. અમારે બીજું કઈ જોતું નહીં સાહેબ. નાના નાના છોકરા પાણી ઘરમાં ભરાય છે.
બેન, હવે તમારે બીજા કોઈને કંઈ કેવું છે?
જો બોલો,
આજે જો નિકાલ નહીં થાય તો અમે ટેલિફોન કોર્નર ઉપર આત્મવિલાપ કરશું. આ બધા અમે ભેગા થઈ.
તમે બોલો, આપનું નામ?
મારું નામ દિનેશભાઈ ઝાલા.
આપ આ એરિયાના આગેવાન છો, તો આપ અહીંયા આ લોકોની પરિસ્થિતિને જે અનુરૂપ જે પરિસ્થિતિ છે એના અનુસંધાને સરકારમાં શું રજૂઆત કરો?
છેલ્લા 3 વર્ષથી આ પરિસ્થિતિ છે. આને આવતી સાલે આ રીતે પાણી હતું, એની આવતી સાલે આ રીતે પાણી હતું. અમે પ્રાંત સાહેબ જોડે કાલે ચર્ચા કરી છે. નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રાંત સાહેબે કીધું કે મારી અસ્થિરમાં આવતું નથી, એટલે અમે નગરપાલિકામાં ગયા. નગરપાલિકા ચીફ ઓફિસર અમે લેખિત અરજી 2024માં આલી છે. લગભગ 80 સાહેબની અરજી આ તમામ સોસાયટીને જોઈએ છે. આ લોકોનું એવું કેવું છે કે અમારું પાણી કે શંકર તલાઈમાં કાયમ જતું હતું, કે આ લોકોએ અમારી કેનાલ પૂરી દીધી, એટલે આ પરિસ્થિતિ જો શંકર તલાઈવાળી કેનાલ અત્યારે હાલ ચાલુ થઈ જાય તો આ પાણીનો પ્રશ્ન મટી જાય છે. પ્રાંત સાહેબે એવું કીધું કે જો તમારા ઘરમાં પાણી બેસી જાય તો મને બોલાવજો, હું તોડી નાખીશ. એટલે આ લોકો આજે બધાએ આ બધી તમામ સોસાયટીવાળા આજે પ્રાંત જોડે જશે 11 વાગે અને એ લોકો તોડી નાખે એવી મારી અમને અપીલ છે.
આ હતા અહીંના સામાજિક આગેવાન દિનેશભાઈ ઝાલા, જેઓએ અગાઉ પણ પ્રાંત અધિકારીને આ બાબતે રજૂઆત પણ કરેલ છે અને આમનો સુખદ નિકાલ માટે પ્રાંત સાહેબે પણ તેમને આશ્વાસન આપેલ છે. જેથી આજરોજ આ લોકો આજે જે ઘરમાં પાણી ભરાયા છે એના અનુરૂપ પ્રાંત સાહેબને મળી સુખદ નિકાલ આવે એવી અમારી ચેનલના માધ્યમથી રજૂઆત પણ કરે છે અને જરૂર પડે તો સરકારમાં પણ રજૂઆત કરવા અપીલ પણ કરે છે. DT news, Mahesh Sonara.